માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ જેવી ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય પરંપરા બદલાતા સમય અને ટેકનોલોજીના વધતા પ્રભાવ વચ્ચે પણ લુપ્ત ન થાય અને સદાય જીવંત રહે, આ પવિત્ર સંકલ્પ સાથે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા દર વર્ષે વેલેન્ટાઈન ડેના અનુસંધાને ‘વડીલ વંદના’ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ પરંપરાગત પ્રકલ્પ અંતર્ગત તારીખ 8 ફેબ્રુઆરી 2026ના રોજ ન્યૂ એરા પ્રોફેસર એકેડમી, કેશોદના પરિસરમાં ‘વડીલ વંદના'નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન શ્રવણ સમાન સંસ્કારી સંતાન દ્વારા પોતાના માતા પિતા તથા દાદા દાદીનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરી, આરતી ઉતારી આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા, જેના કારણે સમગ્ર વાતાવરણ ભાવવિભોર બન્યું હતું. કાર્યક્રમની શરૂઆત વડીલોને તેમના બાળપણ અને જીવનના સુખદ સંસ્મરણ યાદ અપાવતી રસપ્રદ રમત દ્વારા કરવામાં આવી હતી. રમતોના વિજેતાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વંદે માતરમના ગાન અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની મંગલ શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે ખાખી મઢી મેંદરડાથી પધારેલ મહામંડલેશ્વર 1008 શ્રી સુખરામ બાપુ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના હૃદયસ્પર્શી પ્રવચનમાં સંતાન અને વડીલો વચ્ચે સ્નેહ, સંવાદ અને સંસ્કારના મહત્વ પર સુંદર પ્રકાશ પાડ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આ વિસ્તારના માનનીય ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તેમજ કેશોદના વિવિધ અગ્રણીઓ અને સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આયોજકોના પ્રયત્નોને બિરદાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વડીલોએ પ્રસંગોચિત ગીતોની સુંદર રજૂઆત કરી સમગ્ર વાતાવરણને ભાવસભર બનાવી દીધું હતું. કાર્યક્રમના અંતે તમામ વડીલોને તેમના દૈનિક ઉપયોગ માટે વિવિધ ચીજવસ્તુઓની કીટ અર્પણ કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષથી ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના ટ્રસ્ટી ડોક્ટર ગજેરા સાહેબ દ્વારા સ્થળ અને ભોજનદાતા તરીકે મળતો સતત સહયોગ પ્રશંસનીય રહ્યો છે. સાથે જ કેશોદના અન્ય દાતાઓ દ્વારા આપવામાં આવેલ ચીજવસ્તુ અને આર્થિક સહયોગ બદલ આયોજકો દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કુલ 120 પરિવાર દ્વારા નોંધણી કરવામાં આવી હતી, જેમાંથી 200 વડીલોનું તેમના સંતાનો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું તથા અંદાજે 400 વ્યક્તિઓએ સામૂહિક ભોજન આરોગી આ અવિસ્મરણીય કાર્યક્રમની મીઠી સ્મૃતિઓ સાથે વિદાય લીધી હતી. રિપોર્ટર હર્ષ ભટ્ટા, A2Z news, Keshod.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રોફેસર ગજેરા. આજરોજ ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા વડીલ વંદનાનો કાર્યક્રમનું આયોજન છે કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં લગભગ 200 કરતાં પણ વધારે વડીલોનું વંદન અને સન્માન છે કરવામાં આવ્યું, પૂજન કરવામાં આવ્યું. આજે આ કાર્યક્રમની અંદર મેંદરડા ખાખી મઢીના સેવારામદાસ બાપુ તેમજ કેશોદ શહેરના પ્રખ્યાત શાસ્ત્રી શ્રી ઉત્તમ સરસ્વત ભાઈ રેવા શાસ્ત્રી શ્રી ઉત્તમ શાસ્ત્રી દ્વારા પૂજન છે કરવામાં આવેલું હતું અને આજે ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનું ભારત વિકાસ પરિષદના પ્રમુખના અધ્યક્ષ સ્થાને અને સમગ્ર કારોબારી સભ્યોએ પણ ખૂબ જ મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત છે ઉઠાવી અને આ કાર્યક્રમ છે ખૂબ જ સરસ રીતે બધાએ માણ્યો અને લગભગ 400 કરતાં પણ વધારે લોકોએ ભોજન પણ ગ્રહણ છે કર્યું છે. તો આ કેશોદની જનતા માટે ખૂબ સરસ મજાનો કાર્યક્રમનું આયોજન છે કરવા બદલ ભારત વિકાસ પરિષદને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આભાર વ્યક્ત કરું છું.
અને આ તકે આ કાર્યક્રમના સૌજન્ય તરીકે અમને ન્યૂ એરા પ્રોફેસર એકેડમી જે સહયોગ છેલ્લા 5 વર્ષથી મળી રહ્યો છે તે બદલ અમે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી સંસ્થાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર, વંદે માતરમ.
આજના આ કાર્યક્રમમાં આપણા શહેરના નગરપાલિકાના પ્રમુખશ્રી અને માન્ય ધારાસભ્યશ્રી પણ સંપૂર્ણ હાજરી આપી અને નગરના શ્રેષ્ઠીઓ પણ હાજર આપી અને ખૂબ સરસ રીતે, ખૂબ સુંદર ખુશનુમા વાતાવરણમાં વડીલ વંદના કરવાનો અવસર મળ્યો છે. આપ સૌને પણ અમારા વંદન.